લોકસભાની ચૂંટણી પહેલા ભાજપમાં ભરતી મેળો યથાવત છે, જેમાં અમદાવાદ શહેર આપના હોદ્દેદારો ભાજપમાં જોડાયા છે. લોકસભાની ચૂંટણી જાહેર થતાં રાજકીય પક્ષો સક્રિય થયા છે. ભાજપ પ્રદેશ મીડિયા સેન્ટરની શરૂઆત કરી છે, જેમાં એસજી હાઈવે ઉપર પ્રદેશ મીડિયા સેન્ટર તૈયાર કરાયું છે. ગુજરાતમાં 7મી મેના રોજ એટલે કે ત્રીજા તબક્કામાં ચૂંટણી થશે. ગુજરાતમાં હાલ લોકસભાની 26 બેઠકો છે અને તમામ બેઠકો ભાજપ પાસે છે. આજરોજ જે જે મેવાડા સહિતના આગેવાનો કેસરીયો ધારણ કર્યો હતો, તેમજ દાણી લીમડાના ઉમેદવાર દિનેશ કાપડિયા ભાજપમાં જોડાયા છે. 600 જેટલા કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા છે, જેમાં ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલ ખેસ પહેરાવી સ્વાગત કર્યું હતું. ચૂંટણી પંચે જાહેર કરેલા ચૂંટણીના કાર્યક્રમમાં દેશમાં યોજાનારી પેટા ચૂંટણીની પણ જાહેરાત કરાઈ છે. આ પેટા ચૂંટણીમાં ગુજરાતની 5 બેઠકો પર પેટા ચૂંટણી યોજાશે. ધારાસભ્યોના રાજીનામાને કારણે ખાલી પડેલી ગુજરાત વિધાનસભાની 5 બેઠકો, જેમાં વિજાપુર, પોરબંદર, માણાવદર, ખંભાત અને વાઘોડિયા પર પણ લોકસભા ચૂંટણીની સાથે જ પેટા ચૂંટણી યોજાશે. જોકે આ જાહેરાતમાં વિસાવદર પેટા ચૂંટણીની જાહેરાત કરાઈ નથી. લોકસભા ચૂંટણીને લઈને તમામ રાજકીય પક્ષોએ ચૂંટણી પ્રચાર આરંભી દીધો છે. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી મુખ્ય 3 પાર્ટીઓ છે.
આખા દુનિયામાં ખાતરના ભાવ વધ્યા, પેટ્રોલિયમના ભાવ વધ્યા, યુદ્ધો ચાલી રહ્યા છે એના કારણે પણ પેટ્રોલિયમના ભાવ વધ્યા, એના કારણે ખાતરના ભાવ વધ્યા. આપણા દેશમાં ખાતરનો એક રૂપિયાનો પણ ભાવ વધારો મોદી સાહેબે થવા નથી દીધો, કેમ કે આ ખેડૂતને આ ભાવ વધારો પોસાય નહીં એ વાત મોદી સાહેબ જાણે છે ને એમણે સબસિડી વધારી, પણ ખાતરનો ભાવ નહીં વધવા દીધો અને એનો પુરવઠો વધાર્યો. પહેલાં તો લાઈન લાગતી હતી, ફાયરિંગ થતી હતી, લાઠીચાર્જ થતો હતો. આજે કશા લાઈન વગર દરેક ખેડૂતોને પોતાને જોઈતું ખાતર મળી જાય છે. વ્યવસ્થા પણ મોદી સાહેબે ખેડૂતો માટે કરી છે. અમે ચોથો સંકલ્પ કર્યો છે દેશના ગરીબો માટે. આ દેશમાં આદિવાસી ભાઈ બહેનો ગરીબ છે, એમને લાભ મળવો જોઈએ. અહીં દલિત ભાઈ બહેનો છે, એમને પણ લાભ મળવો જોઈએ, પણ એ લાભ એમને મળે એ ઉપરાંત જે ઉજળિયાત છે, અલગ અલગ, એ બ્રાહ્મણ પણ હોઈ શકે, અલગ ઉજળિયાત કોમમાંથી પણ હોઈ શકે, પણ એ ગરીબ તો હોઈ શકે. આ દરેક ગરીબને કોઈ ભાગ પાડ્યા વગર જેને રિઝર્વેશનનો અધિકાર છે એ તો છે જ, પણ એ ઉપરાંત વિશિષ્ટ યોજનાઓ બનાવીને એમને ગરીબી રેખામાંથી બહાર લાવવાનો એમણે સંકલ્પ કર્યો અને છેલ્લા 10 વર્ષમાં 25 કરોડ લોકોને ગરીબી રેખામાંથી બહાર લાવ્યા. 140 કરોડની વસ્તીમાંથી 25 કરોડ લોકોને ગરીબીમાંથી બહાર લાવવું એ ભગીરથ કામ છે. મહાસત્તાઓએ પણ કહ્યું કે 10 વર્ષની અંદર આ 25 કરોડ લોકોને ગરીબીમાંથી બહાર લાવવાનું કામ એ તો મોદી જ કરી શકે, મોદી છે તો મુમકિન છે.
અને મિત્રો, કોઈ સૂત્ર આપ્યા વગર, ગરીબી હટાવ જેવું સૂત્ર આપવાને બદલે ઠોસ કામ મોદી સાહેબે કર્યું છે. સમાજમાં ભાગલા પડવાને બદલે સૌને સાથે રાખીને દરેકની જરૂરિયાતને પૂર્ણ કરવા માટે કોઈનો અધિકાર છીનવાય નહીં, પણ એને વિશેષ અધિકાર આપીને બધાને સાથે રાખવાનો સફળ પ્રયત્ન એક સંકલ્પ સાથે મોદી સાહેબ આગળ વધી રહ્યા છે. આ 25 કરોડ આ કોઈ મોદી સાહેબનો સર્વેનો આંકડો નથી, આ કોઈ ભારતીય જનતા પાર્ટીનો આંકડો નથી. યુએન દ્વારા કરવામાં આવેલા આખા દુનિયાના દરેક દેશોમાંથી જે ફિગર મળ્યા છે એના આધારે ઓથેન્ટિક ફિગર એ એમણે જાહેર કર્યો છે, એના આધારે હું તમને કહી રહ્યો છું. આપને સૌને બધાને તક મળે એ રીતે આપણે જે આપણા મનમાં ઈચ્છા હોય છે કે લોકો માટે કામ કરવાની, એ ઈચ્છા પૂરી કરવા માટેની તક મળે એની પૂરતી કાળજી લઈશું. આપણે દૂધમાં સાકરની જેમ ભળી જઈને આપણે ગુજરાતના વિકાસમાં લાગીશું, એના દ્વારા દેશનો વિકાસ કરીશું. અને મોદી સાહેબનું જે સપનું છે, એનો જે સંકલ્પ છે, સપનું ના કહેવાય, સંકલ્પ કહેવાય કે વિકસિત ભારત 2047, જ્યારે આપણે આઝાદ થયા હતા 1947માં, તો 2047 સુધીમાં દેશ આખા દુનિયામાં સૌથી વિકસિત હોવો જોઈએ. એના માટેનો એમણે જે પ્રયત્ન શરૂ કર્યા છે એમાં એમના હાથ મજબૂત કરીએ. મોદી સાહેબ ત્રીજી વાર હેટ્રિક કરવા જઈ રહ્યા છે, બે વાર પ્રધાનમંત્રી બન્યા છે, ત્રીજી વાર પ્રધાનમંત્રી બનવા જઈ રહ્યા છે. અને ગુજરાત ભારતીય જનતા પાર્ટી પણ બે વાર લોકસભામાં 26માંથી 26 સીટ જીતી છે. આજે ત્રીજી વાર પણ આપણે 26માંથી 26 સીટ જીતવા જઈ રહ્યા છે. અને આપણો સંકલ્પ છે કે દરેક સીટ 5 લાખથી વધુ લીડથી જીતવી છે. એ આપણા તમારા આપણા બધાના સહયોગ સાથે આપણે એના માટે પ્રયત્ન કરીશું અને એમાં સફળ થઈશું એવો મને વિશ્વાસ છે. આપના સાથ અને સહકારથી આપણા ટાર્ગેટ પર પહોંચીશું એવા વિશ્વાસ સાથે આપ સૌને આવકારીને હું મારી વાતને વિરામ આપું છું. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.